જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જ્યારે રામદેવપીર બાપાનો શ્રેષ્ઠ દાસ રત્નો રાયકો સગુણાને તેના સાસરેથી પિયર લઈ જતા હતા, તે સમય દરમિયાન દિલ્હીના બાદશાહ ફિરોજશાહ તઘલખને રામદેવજી વિશે ઘણી બધી વાતો સાંભળી તેમની પ્રતિભા અને શક્તિની પરીક્ષા લેવાની ઈચ્છા થાય છે. તે પોતાના સિપાહીઓને સગુણાના આભૂષણો લૂંટી લેવા માટે મોકલે છે. જ્યારે રત્નો રાયકો અને સગુણા માર્ગમાં આગળ વધે છે, ત્યારે માર્ગમાં તેઓએ કેટલાક સિપાહીઓ દ્વારા ઘેરાવટ અનુભવી. આ સિપાહીઓ મુસ્લિમ શાહના સેના સાથે જોડાયેલા હતા અને તેમની યોજના સગુણાને અને રત્નરાયકાને બંધક બનાવી તેમની લૂંટ કરવાનો હતો. સિપાહીઓ સગુણાને લૂંટે છે અને તેની પાસેના સોના ચાંદીના દાગીના અને હીરા જડિત આભૂષણો લઈ જાય છે. રત્નો રાયકો આ ઘટનાથી દુઃખી થાય છે અને પોખરણ પરત જવાની હિંમત ગુમાવે છે, કારણ કે તે રામદેવજી સમક્ષ નિષ્ફળ થવાનું વિચારી શકતો ન હતો. સગુણા પોતાના ભાઈ રામદેવજીને સંદેશ મોકલે છે અને તેના દુઃખ અને પરિસ્થિતિ વિશે વિગતવાર જણાવે છે. તે સમયે રામદેવજીના લગ્નની વિધિઓ શરૂ થઈ રહી હતી, પરંતુ તેમને હૃદયમાં પોતાની બહેન સગુણાના સંકટ અને દુઃખની ખબર પડી ગઈ હતી. રામદેવજીએ દિવ્ય શક્તિથી યોગ્ય સમય જાણી તેમણે તરત જ લગ્નના પ્રસંગોને વિલંબિત કર્યા અને દ્રષ્ટિની સંપૂર્ણ શક્તિ સાથે સગુણાની રાહત માટે મુસ્લિમ ફિરોઝશાહના મથક તરફ આગળ વધવા લાગ્યા. જ્યારે રામદેવજી મુસ્લિમ શાહના મથક પર પહોંચ્યા ત્યારે સિપાહીઓએ તેમને ઘેરી લીધા અને તેમની સામે તલવારો ઊંચે ઉછાળી. પરંતુ પ્રભુના અદ્વિતીય ચમત્કારના પરિણામે તે તલવારો તરત જ પવનના ઝાંઝવટમાં ફેરફાર લઈને મીઠા ફૂલોની માળા બની ગઈ. આ અદ્ભુત દ્રશ્ય જોઈને તેઓ પોતાની સ્થિતિ સમજતા જ રામદેવજી સામે ઝૂકી ગયા. રામદેવજી બાદશાહને દાગીના અને આભૂષણો પરત આપવાની વિનંતી કરે છે. બાદશાહ, જેણે માત્ર રામદેવજીની પરીક્ષા લેવા માટે આ કરેલું હતું, તે રામદેવજીની દયા અને શક્તિથી પ્રભાવિત થાય છે.
તેમણે રામદેવજીના ચરણોમાં ભક્તિ અને શ્રદ્ધા દર્શાવી અને તરત જ તેમની માફી માગી. તેઓ સગુણાના તમામ દાગીના પરત કરી દે છે. બાદમાં તેઓ રામદેવજીના ભક્ત બને છે અને તેમની શરણે જાય છે. રામદેવજી પોતાના દરેક ભક્તને સમાન નજરે જુએ છે અને કોઈ પણ જાતના લોકો વચ્ચે કોઈ ભેદભાવ રાખતા નથી. સગુણા આ બધું શાંત થયા બાદ પોતાના માતા પિતાના ઘરે પહોંચે છે. ત્યાં તેમના ભાઈ રામદેવજી અને તેના માતા પિતા દ્વારા તેનું હર્ષભેર સ્વાગત થાય છે. સગુણાના માવતર પિંગળગઢની આ ઘટના જાણ્યા પછી ખુશીથી આનંદિત થઈ જાય છે અને આ પ્રસંગ ઐતિહાસિક બની રહે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.